નમસ્કાર મિત્રો, હા, આજે હું હાસ્યનો શીરો લઈને આવ્યો છું, તો તમે બધા એને પેટ ભરીને જમજો. એક જગ્યાએ હું ને મારો ભાઈબંધ બી હાલતા હાલતા જતા હતા ને, તો ત્યાં બોર્ડ માર્યું હતું કે વાંચનાર ગધેડો છે, ને મારા ભાઈબંધનો મગજ વયો ગયો. એણે ત્યાં પોતું મારીને ભૂસી નાખ્યું અને એણે ત્યાં લખી નાખ્યું કે લખનાર ગધેડો છે. મુંબઈમાં એક ભાઈ પાસેથી મારે છે ને પંદર હજાર રૂપિયા લેવાના હતા. એક છોકરાને મેં પૂછ્યું, મેં કીધું મગનભાઈનું ઘર કેટલા મેં મળે? મને કે આઠ મેં મળે. મેં કીધું લીફ્ટ છે? મને કે લીફ્ટ છે પણ બગડી ગઈ છે, દાદરા ચડો. આઠ માળ સુધી અમે દાદરા ચડ્યા. છોકરો મને કે આ તાળું માર્યું, આ મગનભાઈનું ઘર. મેં કીધું મગનભાઈ ક્યાં ગયા? મને કે નીચે જ ઊભા હતા. મેં કીધું મરદના દીકરા, પેલા કેવું જોઈએ ને. મને કે તમે તો ઘર બતાડવાનું કીધું હતું ને, આ મગનભાઈનું ઘર. મેં કીધું તું કોનો છોકરો? મને કે મગનભાઈનો. છોકરા આનંદ આવો કરાવે હો મિત્રો, હું તમને કહું. એક ભાઈ મને કે હર્ષભાઈ મારા ઉપરથી ટ્રેન હાલી ગઈ, તો મેં કીધું તો તમે કેમ બચી ગયા? મને કે ટ્રેન પુલની ઉપરથી જતી હતી ને હું પુલની નીચેથી જતો હતો એટલે. એક ભાઈ કે મારા ઘરે ચા પાણી પીવા માટે આવશો? એ કે, તો મેં કીધું હાલો. તો પછી એને હું તો ચા પાણી પીવા ગયો. મેં કીધું વાહ ભાઈ વાહ, ચા તો બહુ સરસ બનાવો છો. મને કે ખાંડણી દસ્તો હતા નહીં એટલે આદુ દાંતેથી ચાવીને નાખ્યો. મારી કારતક મહિનાની અગિયારસ બગાડી એણે. એક બેન આધાર કાર્ડ કઢાવવા ગયા તો ઓપરેટરે પૂછ્યું કે બેન તમારા ઘરવાળાનું નામ શું છે? તો બેન કે અમારા લોકોમાં ઘરવાળાનું નામ લેવાની મનાઈ છે, ત્રણ ગંજી વત્તા ત્રણ ગંજી. ઓલો ઓપરેટર કે ત્રણ ગંજી વત્તા ત્રણ ગંજી, આ વળી કેવું નામ છે? તો એ ઓપરેટર તો માથું ખંજવાળવા માંડ્યો. તા પાછળ મારા ઓલા દોસ્તાર ઊભા હતા, તો એણે કીધું એ કે ત્રણ ગંજી વત્તા ત્રણ ગંજી બરાબર છગનજી સાહેબ. તા ઓલો ઓપરેટર બિચારો બે ભાન થઈ ગયો. નિશાળમાં છોકરાને ઊભો કર્યો, છોકરા ઊભો થા. એ કે સેન્ડવિચ એટલે શું કહેવાય? છોકરો કે સાહેબ સેન્ડવિચ એટલે ઇસ્ત્રી કરેલી બ્રેડ. એ કે પેલા માણસો છે ને એ કે કપડામાં ઇસ્ત્રી કરાવતા ને હવે એ કે છે ને બ્રેડમાં ઇસ્ત્રી કરાવે એટલે સેન્ડવિચ બની જાય. એક જગ્યાએ તો હું લગ્ન પ્રસંગમાં ગયો તો મને તો એ વિચાર આવે કે હું લગ્ન પ્રસંગમાં ગયો તો કે શોક સભામાં ગયો તો, કેમ કે ત્યાં તો હાવ કાંઈ એટલે કાંઈ આવું જોવા જઈએ તો બહેનોય વ્યવસ્થિત તૈયાર નતા થયા ને ભાઈઓય વ્યવસ્થિત તૈયાર નતા થયા ને આમ બહેનોએ તો હાવ ચાંદલોય નતો કર્યો ને આમ તમે જોઈ જાઓ તો મને એ વિચાર આવ્યો. પછી તો મેં ભાઈને પૂછ્યું, મેં કીધું આ શું છે? મેં કીધું બધું, મેં કીધું હું લગ્નમાં આવ્યો કે શોક સભામાં આવ્યો? મને કે હર્ષભાઈ, મને કે એ તમને ખબર નથી, મને કે કંકોત્રીમાં એમ લખેલું છે કે ચાંદલા પ્રથા બંધ છે. બોલો હવે વિચાર કરો. મારા બધાય મિત્રોને જય સિયારામ, મહાદેવ હર, જય Girnari. આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને એમાં બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. ચાલો મળીએ આગલા કાર્યક્રમમાં.